સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા પંથકમાં ધ્રાંગધ્રા નગરપાલિકા દ્વારા વર્ષોથી પરંપરાગત રીતે શ્રાવણ માસમાં જન્માષ્ટમીનો ભવ્ય મેળો યોજાય છે આ લોકમેળો નદી કાંઠે આવેલ મેદાનમાં યોજાય છે પરંતુ છેલ્લા પાંચ આફતના કારણે ગુજરાતના શહેરોમાં મેદાનમાં ફરી વળતા ધારકો મેળામાં વિવિધ ખાણીપીણીના સ્ટોલ ધારકો નાના મોટા મનોરંજન તેમજ અનેક ધંધાર્થીઓ મુંઝવણમાં મુકાયા હતા કુદરતી આફતના કારણે વહીવટી તંત્ર દ્વારા મેળો બંધ કરવામાં આવતા મુશ્કેલીઓ વધી હતી આ સંવેદનશીલ ધારાસભ્ય પ્રકાશભાઈ વરમોરા ધ્રાંગધ્રા નગરપાલિકા પ્રમુખ કુલદીપસિંહ ઝાલા મેળા કમિટીના ચેરમેન પ્રહલાદસિંહ કારોબારી સમિતિ સુધારા ધારાસભ્ય સહિતના મળીને લોકમેળાના હિતને ધ્યાનમાં રાખીને

બહુ વખણાય છે એટલે કુદરતી આફત આવી અને રાજ્ય સરકારે ઝીરો કેઝ્યુઅલિટીનો નિર્ણય લીધો કે મનુષ્ય જીવન અમૂલ્ય છે કોઈ દુર્ઘટના ઘટી ન જાય એટલે ફલકુ ડેમમાં પાણીનો ફૂલ ફ્લો આવવાના હિસાબે ઉપરવાસના હિસાબે આ મેળો બંધ રાખવાનો નિર્ણય લેવો પડ્યો ત્યારે ધાંગધ્રા નગરપાલિકાની ટીમને હું અભિનંદન આપું છું કે કોઈ બ્રાન્ડ બનતી હોય તો એના સ્ટેક હોલ્ડરોથી બ્રાન્ડ બનતી હોય છે વેપારીઓની ભૂમિકા હોય છે અને એમાં એક કરોડ પિસ્તાલીસ લાખ જેવી બહુ માતબર રકમો સ્ટોક સ્ટેક હોલ્ડરો આપી હતી અને આ બધા રીયા એ મધ્યમ વર્ગના વેપારી નાના માણસો હોય છે ત્યારે એમને નુકસાન ન પહોંચે એના નુકસાનમાં સહયોગ થવા માટે નગરપાલિકાએ જે નિર્ણય લીધો કે સંપૂર્ણ પૂરેપૂરા પૈસા આપી દેવા અને આમાં જે ખર્ચ થયું કારણ કે નગરપાલિકાને પણ ખર્ચ થાય તો એ નગરપાલિકા એ લઈ છે અને સ્ટેક હોલ્ડર ખુશી હશે તો પછી ફરીવાર એમના ને એમના માધ્યમથી આવક થઈ જતી હોય છે તો આ જે નિર્ણય લીધો છે એમને હું અભિનંદન આપું છું અને આપણે આવતા વર્ષે બહુ ભવ્ય મેળો કરીશું અને આ જે બ્રાન્ડ છે એને ભેગા થઈ અને વધુ મોટી બ્રાન્ડ કરીશું એટલે કુલદીપસિંહ અને આખી ટીમને આ વખતે જે એક કરોડ પિસ્તાલીસ લાખ આપ્યા છે એ ફરીવાર ડબલ તાકાત સાથે વેપારીઓ આવે અને આગામી બે કરોડથી પણ મોટી હરરાજી થાય અને આ મેળો વધુ સારી રીતે થાય એ અપેક્ષા સાથે છું ધ્રાંગધ્ર નગરપાલિકા આયોજિત બે હજાર ચોવીસ પચીસનો ભવ્ય ભાતીગળ મેળો જે ખૂબ સરસ રીતે એનું આયોજન થયેલું હતું અને ઉદ્ઘાટન પણ ખૂબ સરસ રીતે થયું હતું જેમાં આપણા રાજ્યના કેબિનેટ મંત્રી મુળુભાઈ બેરાના હસ્તે આપણે ઉદ્ઘાટન કરાવેલું પણ કમનસીબે અને કુદરત જે વરસાદના હિસાબે આપણે મેળો રદ કરવો પડ્યો એનું કારણ એક જ હતું કે ધ્રાંગધ્રામાં બહુ ઓછો વરસાદ થયો હતો ઉપરવાસમાં ઘણો બધો વરસાદ થયેલો જેના હિસાબે ફલકુ ડેમ ભરાઈ ગયો અને આપણો શ્રાવણી મેળો જે રહ્યો એ ફલકુ નદીના કાંઠે યોજવામાં આવે છે એટલે મહત્ત્વની વસ્તુ એ હતી કે એના ડેમના પાટિયા ખોલવા પડે પોઝિશન હતી એટલે અમે બધાએ નક્કી કર્યું કે ભાઈ મેળો રદ કરી એટલે ઉપરથી પણ ડિસિઝન એ જ લેવામાં આવ્યું હતું ડીસી સાહેબ દ્વારા અને ખાસ એનો હેતુ એટલો જ હતો કે ધ્રાંગધ્રા શહેરની જનતા ગ્રામ્યમાંથી આવતી જનતા અને રાઇટ્સ ધારકોની જેમની સલામતી જળવાઈ રહે એના માટે અમે આ ડિસિઝન લીધું મેળો બંધ રાખવાનો બીજી વસ્તુ એ આજે જાહેર કરવા માગું છું કે સ્ટોલ ધારકો છે પથરાણાવાળા છે રાઇટ્સ ધારકો છે એમને કોઈપણ જાતની અમને અરજી પણ નથી આપી કોઈપણ જાતની રજૂઆત પણ નથી કરી પણ અમે સમજી શકીએ છીએ કે એમની પરિસ્થિતિ શું હોય એટલે અમે નગરપાલિકા દ્વારા એવું ડિસિઝન લેવામાં આવી છે કે આજે કંઈક અંશે એમને અમે લાભ આપી એની માટે અમે માનનીય આયકા જાડેજા સાહેબ અને આપણા લોકલાડીના ધારાસભ્ય પ્રકાશભાઈ વરમોરા સાહેબ સાથે ચર્ચા વિ વિચારણા કરી જેઓ એક જ સુરે કીધું કે ભાઈ લોકહિત અને ગરીબોને કોઈ નુકસાન ન પહોંચે એવું તમે ડિસિઝન લે લેજો એટલે અમે આ ડિસિઝન આજે હું કુમાર પટેલ સાહેબ મેડા કમિટી ચેરમેન પ્રહલાદસિંહ ઉપપ્રમુખ કારોબારી ચેરમેન પ્રવીણભાઈ અમે બધા સાથી સુધરે સભ્યો બેઠા હતા અને સાથે આજે અમે એવું ડિસિઝન લીધું છે કે અમે તમામ રાઇસ ધારકો પાથરણાવાળા આઈસ્ક્રીમ સ્ટોલ ધારકો કે જે બી નાના મોટા આજે મેળામાં ભાગ લીધો હતો તમામના અમે સોએ સો ટકા રકમ અમે પરત કરી રહ્યા છીએ એટલે આજે આનાથી એમને આર્થિક નુકસાન થશે મને ખ્યાલ છે પણ કંઈક અંશ અંશે અમારા આજે પૈસાની આવક થઈ હતી અમે પાછી આપી હતી કે જેનાથી એમને કંઈક ફાયદોરૂપ થશે અને ધ્રાંગધ્રાના મેળાના ઇતિહાસમાં પ્રથમ વખત એક કરોડ તેતાલીસ લાખ જેટલી માતમાં રકમ આવી હતી એટલે અમે આજે સંપૂર્ણ ડિસિઝન લઈ લીધું છે કે તમામ વ્યક્તિઓને અમે સ્ટોલ ધારકોના બધા પૈસા પાછા આપીશું આ સાથે હું ખાસ તો એ કહેવા માગીશ કે રુદ્રાક્ષ મંડપ ડેકોરેશન ન્યૂ રોનક લાઇટ ડેકોરેશન સુરેન્દ્રનગર તેમજ શ્રી શક્તિ સાઈન ધ્રાંગધ્રા મોમાં સીસીટીવી કેમેરા વગેરે કોન્ટ્રાક્ટરોને આજે અમે નગરપાલિકાએ બોલાયા હતા તો એમને પણ અમે ચર્ચા કરી કે ભાઈ આનું આર્થિક ભારણ નગરપાલિકા ઉપર તો આવવાનું જ છે કારણ કે અમે ઘણા બધા સ્ટોલ આ તે બધું ઊભું કરેલું ડોમ ઊભા કરેલા અગાઉથી બધું આયોજન કરેલું એટલે એનું આર્થિક ભારણ નગરપાલિકા ઉપર આવવાનું હતું પણ આ બધા વ્યક્તિઓને બોલાવ્યા તો એમને પણ અમને એટલું આશ્વાસન આપ્યું કે અમે પણ એમાં ખર્ચ બાદ કરી દઈશું એટલે અમે એમનો પણ નગરપાલિકા આભાર વ્યક્ત કરીએ છીએ સાથે સાથે હું પ્રાંત અધિકારી સાહેબ હરસદીપ આચાર્ય સાહેબ તથા મામ સાહેબ ગોયલ સાહેબનો પણ હું આભાર વ્યક્ત કરીશ અને એમના તમામ સમગ્ર સ્ટાફનો પણ નગરપાલિકા વતી આભાર વ્યક્ત કરું છું સાથે સાથે મારા તમામ સાથી સુધરાઈ સભ્યો ચીફ ઓફિસર તથા નગરપાલિકાનો સંપૂર્ણ સ્ટાફ વિવિધ સંસ્થાઓ કે જેને સેવાકીય કાર્યમાં ભાગરૂપ થયા હતા તેઓ મારા સાથી સંગઠન કિરીટસિંહ જાડેજા એમની સમગ્ર ટીમ એમનો પણ હું આભાર વ્યક્ત કરું છું એમને પણ મને ક્યાંક ને ક્યાંક મહદઅંશે બધાએ મદદ કરેલી છે ત્યારબાદ હું તમામ પત્રકાર મિત્રોનો હું આભાર વ્યક્ત કરીશ કારણ કે આજે પત્રકાર મિત્રોએ પણ મને સંપૂર્ણ સાથ સહકાર આપ્યો છે દરેક વસ્તુમાં એટલે એમનો હું દિલથી આભાર વ્યક્ત કરું છું એ સિવાય નોયબ પોલીસ અધિક્ષક શ્રી જેડી પુરોહિત સાહેબ સીટીપીઆઈ એમયુ મસી સાહેબ તથા સમગ્ર પોલીસ સ્ટાફ હોમગાર્ડ જવાનો અને બહારથી આવેલા એસઆરપી જવાનો તેઓનો પણ હું નગરપાલિકા વતી આભાર વ્યક્ત કરું છું સાથે સાથે ધાંગધ્રા પીજી ગઢવી સાહેબ અને એમનો સ્ટાફ તેમને પણ હું નગરપાલિકાઓથી આભાર વ્યક્ત કરું છું જેઓ ખડે પગે રહીને આજ નગરપાલિકાનો આ આયોજન સફળ કરવામાં બધાએ મદદરૂપ કરેલી જીડીસી ન્યૂઝ સાથે દિનેશ ગાંભા સાથે જયેશ કુમાર ઝાલા ત્રાંગધ્રા